દવા તો હું એ લોકો એમ કે નથી, બીજું તો આપણે શું કહેવાનું? અહીંયા અંદર સ્ટાફમાં સિવિલમાં, સિવિલ મને તો નામ ન આવડે ને, મને હું અભણ માણસ. પેટનું દુખાવો છે અને પેશાબની તકલીફ છે. હા, એ લોકો કે અહીંયા મેડિકલમાં મળી જાય. આ ત્રણ ટીકડી લીધી 23 રૂપિયાની, એમાં શું આપણે કહેવું? તો હેરાન જ કહેવાય ને. ભલે ને આપણે તો 5 રૂપિયાની દવા લેવી એ તો બરોબર ન કે સિવિલમાં ક્યારે આવતા હોય તો ભાઈ પૈસા હોય તો પ્રાઇવેટ દવાખાનામાં ન જાય બધી પોસ્ટેક કરવા.
દવા આપતા જ નથી. લાઈનમાં ઊભા રહી રહીને થાકી જાય, કંટાળી જાય છે, દવા આપતા જ નથી. આટલી બીમાર છું, બીપીની તકલીફ છે, ડાયાબિટીસની તકલીફ છે, કોઈ જવાબ દેતો જ નથી. ને કેવા જાય એટલે બીજા વળકા ભરીને કાઢી મૂકે, એ બેન અહીંથી જાવા, એ બેન અહીંથી જાવા. અમે જઈએ ક્યાં સાહેબ, ક્યાં જઈએ? સિવિલ હોસ્પિટલમાં પૂરી દવા નથી આપતા, સામે લખી દે છે, તમને કીધું ને બીજી ફાઇલમાંથી દવા લ્યો, અહીંયા નથી. પૈસા હોય તો એ અહીંયા આવ્યા હોય ને, પૈસા ના હોય તો જ સિવિલમાં ઊભા રહી રહીને થાકી જાય, કોઈ દવા દેતા નથી. આમાં ખર્ચો થાય, 100 રૂપિયા બગાડીને આવ્યા હોય, 80 રૂપિયા જવાના ને 80 રૂપિયા આવવાના, એવી રીતે ખર્ચો કરી કરીને આવીએ. દવા નથી દેતા, કાંઈ દવા પૂરતી હોતી જ નથી. મેડિકલ વાળા તો ફૂલ પૈસા લે છે, એ તો લે જ છે. એટલી અમારી પાસે પોઝિશન ના હોય કે અમે લઈએ દવા. અહીંયા પ્રાઇવેટમાં થોડીક લઈ શકીએ, એટલે હું લઈ જ નથી શકતી સાહેબ. એટલે કહું તમે ચિઠ્ઠીઓ લખોમાં, અમે ચિઠ્ઠીઓ કેટલીક વાપરીએ તો તમે સિવિલનો શું મતલબ? ઘણા વર્ષોથી, કેટલા 2 વર્ષથી તો દવા લઉં છું સાહેબ. મારે પગમાં તકલીફ છે, અહીંથી લઉં છું અને વાંથી લઉં છું, વાંથી નથી આપતા, પૂરી દવા જ નથી આપતા. આ નથી ઓલું નથી, આ નથી ઓલું નથી, એમ જ કરે સાહેબ. કેટલું કેવું, હવે અમે થાકી ગયા છે.
અમારી પાસે અમારે બે કેટેગરીની દવા છે, ઈડીએલ અને નોન ઈડીએલ દવાઓ છે. અમને એ ઈડીએલ દવાઓ અમારી વડી કચેરી તરફથી સપ્લાય કરવામાં આવે છે અને એ જે દવાઓ અમને સપ્લાય થાય અને કોઈ પણ સંજોગોમાં જો ક્યારેય પણ એ શોર્ટ સપ્લાય થાય તો અમે અમારા લેવલ ઉપર એ પ્રધાનમંત્રીમાંથી, એટલે કે પ્રધાનમંત્રી રેડક્રોસ અમારો જે લોકલ સ્ટોર છે એમાંથી ખરીદ કરી અને નિયમ અનુસાર અહીંયા અમે પ્રોવાઈડ કરીએ છીએ. એટલે એના માટે અમે જીએમએસસીએલ તરફથી અમને જે પ્રાપ્ત થાય છે એ દવાઓ સિવાયની જે શોર્ટ સપ્લાય હોય અમારા સ્થાનિક લેવલે પ્રધાનમંત્રીમાંથી અમારે ખરીદ કરવાની થાય છે. એમાંની ઘણી બધી ઈડીએલ દવાઓ છે જે અમને સરકાર તરફથી સપ્લાય કરવામાં જ આવે છે. હા, અમુક વખતે એવું બને કે અમુક વખતે એનો જે હપ્તાવાર સપ્લાય હોય, હવે જ્યારે એક હપ્તો રિલીઝ થયો હોય એના પછી બીજો હપ્તો રિલીઝ થાય, એની વચ્ચેનો જે ગાળો છે એ દરમિયાનમાં જો અમારે એનું જે પુરવણી કરવી પડે એ પુરવણી અમે સ્થાનિક પ્રધાનમંત્રી સ્ટોરમાંથી ખરીદ કરી અને અહીંયા અમે સપ્લાય કરીએ. ઘણું ખરું થઈ જાય, ઘણું ખરું થઈ જાય. અમે ટ્રાય કરીએ કે એ 24 કલાકની અંદર કરી શકીએ. સમય મર્યાદા અમારી સ્થાનિક ખરીદીની સમય મર્યાદા સરકારશ્રી દ્વારા નિયત થયેલી જ છે.
અત્યારે હું એટલું તમને કહી શકું કે અમને જે જીએમએસએલ તરફથી પૂરતો સપ્લાય આવે છે, પણ એનો હપ્તાવાર રિલીઝ થતી હોય. હપ્તાવાર રિલીઝ થઈને બીજો હપ્તો જ્યારે રિલીઝ થાય એ વચ્ચેના ગાળા દરમિયાન અમારે સ્થાનિક ખરીદી રેડ ક્રોસમાંથી, પ્રધાનમંત્રીમાંથી અમારે કરવાની. ઘણો ખરો તો સ્ટોક પૂરો થાય એની પહેલાં અમને જીએમએસસીએલ તરફથી સપ્લાય મળી જાય છે, પણ ક્યારેક એવું બને કે જ્યારે હપ્તાવાર રિલીઝ થતું હોય, એ હપ્તાવાર રિલીઝમાં જો કોઈ પણ જગ્યાએ વચ્ચે થોડોક ગેપ પડે તો એ ગેપ અમારે પૂરવણી કરવી પડે. ઇન્ડિવિજ્યુઅલ દવા વિશે હું અત્યારે કોઈ કોમેન્ટ્સ નહીં કરી શકું. હું આટલું તમને માહિતી આપી શકું એના વિશે તો નહીં. બહારથી લખવાની અમારે કોઈ છૂટ પણ નથી. એટલું જ નહીં, પણ જે બહારથી કદાચ જરૂરિયાત તો પડતી હોય ઘણીવાર દર્દીને, તો એના તરફથી એક ડિમાન્ડ મોકલવામાં આવે છે, જે ડિમાન્ડ અમે સ્થાનિક પ્રધાનમંત્રીમાંથી ખરીદ કરી અને દર્દીના ઓપીડીમાં અથવા તો દર્દીના જરૂરિયાત પ્રમાણે અમે એને સપ્લાય કરીએ. હવે એ તો જે છે જે તે દવાને એનાલિસિસ કરી અને જે તે એનું અમારી હસ્તક નથી આવતું, મારા કાર્યક્ષેત્રમાં નથી આવતું, પણ અમારે જે લખવામાં આવે છે એમાં ઈડીએલ પણ લખવામાં આવે છે, નોન ઈડીએલ પણ લખવામાં આવે છે. એ બેઉ દવાઓ જે છે એ અમે અમારા તરફથી એને સપ્લાય કરીએ છીએ સરકારશ્રીના નિયમ પ્રમાણે.